કહેવતમાં કીધું છે કે સાત સમંદરથી માવતરના પાવલિયા પંખાળો તો એના ઋણમાંથી મુક્ત નથી થવાતું. ભગવાન કૃષ્ણ પણ મા યશોદાના ઋણમાંથી મુક્ત ન થયા હોય તો આપણે કેવી રીતે થવાના? બીજું તો શું આપીએ, પણ કાલી ઘેલી ભાષામાં સ્વર્ગવાસ પ્રાગજી દાદા એમના દીકરા દીકરીઓ અને પરિવાર શબ્દરૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરે એવી દિવ્ય શ્રદ્ધાંજલિ અહીંથી રજૂ કરીએ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. એ હરી એ હરી, એ રામના વધારા સવ કોઈ વધે, બલ કરી વધે નહીં કોઈ. એ બલ કરી વધ્યો લંકાપતિ રાવણ રાવણ, એણે એક પલમાં લંકાને ખોય. આ પ્રાગજી દાદાના, પ્રાગજી દાદાના એ સ્વર્ગેથી ઉતરાવી માન રે, એને રામના તેડા આવ્યા રે લો, એને રામના તેડા આવ્યા રે લો. એ દીકરો તમારો, દીકરો તમારો રાકેશભાઈ જુએ પિતાની વાટ રે, મારા પિતા ક્યારે આવશે રે લો, મારા પિતા ક્યારે આવશે રે લો. એ દીકરા મારા લાડકડા મારા, એ દીકરા મારા, હવે નવ જુઓ મારી વાત રે, મારે રામના તેડા આવ્યા રે લો, મારે હરિના તેડા આવ્યા રે. એ દીકરો તમારો, દીકરો તમારો વિજયભાઈ જુએ પિતાની વાત રે, મારા પિતા ક્યારે આવશે રે લો, મારા પિતા ક્યારે આવશે રે. એ દીકરા મારા, લાડકડા મારા, એ દીકરા મારા, હવે નવ જુઓ મારી વાત રે, મારે રામના તેડા આવ્યા રે લો, મારે હરિના તેડા આવ્યા રે. પણ સંસારા જગ સાયરા, અરે ઓલા પથ્થર પીગળી જાય, પણ સ્વર્ગે એ સ્વર્ગે પ્રાગજી દાદા સીધાવિયા. અરે રોઈ ઉઠો સોલંકી પરિવાર, રોઈ ઉઠો સોલંકી પરિવાર. એ ભાઈ તમારા, એ ભાઈ તમારા, આ ભાઈ તમારા મન સુખભાઈ જુએ ભાઈની વાત રે, મારો વીરો ક્યારે આવશે રે લો, મારો બાંધવ ક્યારે આવશે. એ આ બાંધવ તમારો, એ બાંધવ તમારો આ બાંધવ તમારો હરેશભાઈ જુએ વીરાની વાટ રે, મારો બાંધવ ક્યારે આવશે રે લો, મારા બાંધવ ક્યારે આવશે રે. એ વીરલા મારા, એ બાંધવ મારા, એ વીરા મારા, હવે નવ જુઓ મારી વાટ રે, મારે રામના તેડા આવ્યા રે લો, મારે હરિના તેડા આવ્યા રે લો. એ દીકરી તમારી, લાડકડી તમારી, આ દીકરી તમારી માલતી બેન જુએ પિતાની વાટ રે, મારા પિતા ક્યારે આવશે રે લો, મારા પિતા ક્યારે આવશે રે લો. એ લાડકડી દીકરી, એ દીકરી મારી, એ દીકરી મારી, હવે નવ જુઓ મારી વાટ રે, મારે રામના તેડા આવ્યા રે લો, મારે હરિના તેડા આવ્યા રે લો. પણ ભાઈ મારે ભવારીએ, હરે બેની મરે દશ જાય, પણ નાનપણમાં એ નાનપણમાં જેના માવતર મરે, હરે એને સોએ દશો ના વાવાય, સોએ દશો ના વાવાય. એ રૂવે રૂવે, એ રૂવે રૂવે આસુડાની એક ધાર રે, રડતા હાલિયા રે લો, રડતા મેલીને હાલિયા રે લો, રડતા મેલીને હાલિયા રે. એક વાત સમજવા જેવી છે, આપણા ઘરની અંદર દીકરો પરણાવીએ અને ઘરની અંદર વહુ આવે, એને વહુ કહીએ બરાબર છે, પણ સમજવાની વાત એ છે કે નાનપણથી એના માવતરના ઘરે મોટા થયા હોય, 20-20 વર્ષના વાણા વાઈ ગયા હોય અને એકમાત્ર ચાર ફેરા પૂરા થાય તો એ પલક વારની અંદર પોતાના માવતર પારકા કરી નાખે ને પારકા માવતર પોતાના કરી નાખે. એને વહુ નહીં સાહેબ, એને ખરેખર આ દેશની દીકરી કહેવાય. એવા ઘરના દીકરી જેને હું દીકરીનું બિરજ આપું છું એવા કિરણબેન અને મીનાક્ષીબેન, આ દીકરીઓ શબ્દોરૂપી દાદાને શું કહે છે? એ દીકરી કિરણબેન વિનવે, આ દીકરી મીનાક્ષીબેન વિનવે, એ દીકરીઓ બે દાદા તમારી વિનવે, એ દાદા ધન્ય છે તમારી કમાય, સ્વર્ગના દ્વાર ખુલ્લા થશે, સ્વર્ગના દ્વાર ખુલ્લા થશે, એ દાદા લે જોને હરી કે નામ, વંદન મારા દાદાને. એ દાદા સ્વર્ગે થાજો રે તમારો વાસ, વંદન મારા દાદાને. હે તમે રાખો મારા કુળ કેરી લાજ, વંદન મારા દાદાને. એ દાદા ભૂલ સુખ કરો અમારી માફ, વંદન મારા દાદાને, વંદન મારા દાદાને, વંદન મારા. દીકરાના દીકરા જેને ફૂલડા કેરી ફોરમ કહેવાય. માવતરને તો વાલા હોય પણ ગવઢિયાને અતિશય વાલા હોય, કારણ કે નાના નાના દીકરા ફળિયાની અંદર રમતા હોય અને 5 મિનિટ ખોળામાં આવી જાય તો આપણો આખા દિવસનો થાક ઉતરી જાય સાહેબ. એવા દીકરાના દીકરા જેને ફોરડા કેરી ફોરમ કહેવાય એવા આયુષ, હર્ષિલ, યશ, પાર્થ અને કૃષ્ણા આજે ફોરડાની પાંખડીઓ છે. શબ્દરૂપી દાદાને શું કહે છે? એ ફૂલડાની ફોરમ દાદા તમારી વિનવે, એ દાદા સાંભળો મારી વાત, લાડી અમને કોણ લડાવશે, લાડી અમને કોણ લડાવશે, હે દાદા સર ગે થાજો રે તમારો વાસ, વંદન મારા દાદાને. એ દાદા રાખો મારા કુળ કેરી લાજ, વંદન મારા દાદાને. એ તમે ભૂલ ચૂક કરો મારી માફ, વંદન મારા દાદાને, વંદન મારા દાદાને, વંદન મારા દાદા. સમસ્ત સોલંકી પરિવાર શબ્દરૂપી ભગવાનના શરણોમાં એવી પ્રાર્થના કરે. આજે સ્વર્ગવાસ પ્રાગજી દાદા એમના દિવ્ય આત્માના મોક્ષાર્થે ગૌ સેવા કાર્ય, હરિકીર્તન કાર્ય થયું છે. તો સમસ્ત સોલંકી પરિવાર વિનંતી કે તાળી પાડી અને અમારી સાથે 1 મિનિટ ધૂન બોલી અને આ દાદાના દિવ્ય આત્માના મોક્ષાર્થે હરિકીર્તન કરી અને શ્રદ્ધાંજલિ પૂર્ણ કરવાની છે. ત્યારે દરેક ભાઈઓ બહેનો એક મિનિટ માટે તાળી પાડજો અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે સ્વર્ગવાસ પ્રાગજી દાદા એમના દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા પરમ શાંતિ આપે, એમનું પરમ ધામ આપે, એવા હેતુ સાથે સમસ્ત સોલંકી પરિવાર શ્રદ્ધાંજલિની અંદર તાળી પાડી અને ભગવાનનું નામ બોલીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાન કી જય. અન થયો ઝાલરનો ઝણકાર, સધિયા સુમિરન આરતી. અન થયો ઝાલરનો ઝણકાર, એ ઉતરે પીરાની આરતી, જગમાં થયો છે જય જયકાર.
રામા તમારા દેવ અને તમને લમણના ધો હે વનર ને નારી તમને નમનો કરે, અરે તમને નમે મોટા મોટા ભૂ.
માટે હાલો હરજી દેવળે અને પૂજવા રામા પીર. હાલો હરજી દેવળે અને પૂજવા રામા પીર. કોઢિયાના કોઢ મટાડશે, ઈ તો સાજા કરે શરીર, સાજા કરે શરીર. બોલે રામદેવજી મહારાજની જય. એવી દરિયાના કાંઠે લીલા ધરલી પડી,
દરિયાના કાંઠે લીલા ધરલી
પડી. ઓ દરિયાના કાંઠે લીલા ધરલી પડી,
દરિયાના કાંઠે લીલા ધરલી પડી.
એ ફરતા વાળા, ફરતા વાળા આઠો પલવના ઝાડ રે રણુજાના રાજા.
ધૂપને ધોવાડે વેલા આવજો, આરતી રે ટાણે વેલા આવજો.
ઓહો પિતાને અજમલજી વાયક મોકલે,
પિતાને અજમલજી વાયક મોકલે.
એ માતા મીનળ દે, માતા મીનળ દે જુએ તમારી વાત રે રણુજાના રાજા.
ધૂપને ધોવાડે વેલા આવજો, આરતી રે ટાણે વેલા આવજો.
બેની રે સગુણા વાયક મોકલે,
બેની સગુણા વાયક મોકલે.
એ વીરો વીરમ દે, ઓહો વીરમ દે જુએ તમારી વાત રે રણુજાના રાજા.
ધૂપને ધોવાડે વેલા આવજો, આરતી રે ટાણે વેલા આવજો.
એ ફાટી રે હરજી રે વાયક મોકલે,
ફાટી હરજી રે વાયક મોકલે.
એ સંતો ભક્તો જુએ તમારી વાત રે રણુજાના રાજા.
ધૂપને ધોવાડે વેલા આવજો, આરતી રે ટાણે વેલા
એવા દરિયાના કાંઠે લીલા ધરલી બડી, એ ફરતા વાયવા, ફરતા વાયવા આછો પલવના જાણ રે રણુજાના રાજા. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદર રામ નારાયણ જાનકી વલ્લભ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદર રામ નારાયણ જાનકી વલ્લભ, રામ નારાયણ જાનકી વલ્લભ, રામ નારાયણ જાનકી વલ્લભ. બોલે રામદેવજી મહારાજની જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલ પુંડરીકાક્ષે મંગલાય તનો હરે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે. બોલે દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાન કી જય, રામદેવજી મહારાજની જય, પરબના પીરની જય, દાતાર પીરની જય, મોગલ માત કી જય, ખોડિયાર માત કી જય, શહેર માત કી જય, જોગણી માત કી જય, કૃષ્ણ પ્રિય ગૌ માત કી જય, સતગુરુ શ્રી ગુરુદાસ બાપુની જય, સોમનાથ મહાદેવની જય, अपने अपने गुरु महाराज की जय, अपने अपने माता पिता की जय, सत्य सनातन धर्मनी जय। હરિ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. સીતારામ.